નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ એક બ સ્વની સમજ અને શૈક્ષણિક દૃષ્ટિબિંદુનો વિકાસ એ વિષયમાં સ્વાગત છે. અગાઉ આપણે જર્નલ રાઇટિંગ, જેમાં હેતુઓ, જર્નલ શું છે, જર્નલ શા માટે રાખવી, જર્નલના ભાગો અને જર્નલ લેખન માટે જરૂરી બાબતો, જર્નલ લેખન માટે નમૂનારૂપ પ્રશ્નાવલી, આટલા મુદ્દાની ચર્ચા અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. એમાં રાઇટિંગ ટાસ્ક વિભાગ એક, જેમાં હેતુઓ, રાઇટિંગ ટાસ્કની પ્રવૃત્તિઓ અને સ્વાધ્યાયની વાત કરવામાં આવી છે. વિભાગ બે, જેમાં કાર્યશાળા, કાર્યશાળા એટલે કે સેમિનાર, એમાં પ્રસ્તાવના, હેતુઓ, કાર્યશાળાને ઇંગ્લિશમાં વર્કશોપ પણ કહેવામાં આવે છે. સેશન વાઇઝ કાર્યશાળાની રૂપરેખા પણ આપવામાં આવી છે અને નમૂનારૂપ સેમિનારની વિગતો એ આપવામાં આવી છે. હવે રાઇટિંગ ટાસ્ક, તો ડિપ્લોમા એલિમેન્ટરી જે એજ્યુકેશન છે, ડીએલએડનું ફૂલ ફોર્મ તમને પૂછાય તો ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન. એમાં રાઇટિંગ ટાસ્ક જે છે એ શાળા આધારિત પ્રાયોગિક પ્રવૃત્તિઓનો એક મહત્ત્વપૂર્ણ ભાગ છે. આપણે અહીંયા સહઅભ્યાસિક અભ્યાસ સિવાયની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જે થાય છે તો એનો સમાવેશ રાઇટિંગ ટાસ્કમાં થાય છે. રાઇટિંગ ટાસ્ક જે છે એને આધારે ડીએલએડનો જે કાર્યક્રમ છે એમાં તાલીમાર્થીને નિયમિત પ્રવૃત્તિઓ દ્વારા વ્યાવસાયિક વિકાસને ઉત્તેજન આપવામાં આવે છે. એમાં કેટલીક નમૂનારૂપ પ્રવૃત્તિઓ અહીં રજૂ કરવામાં આવી છે. સ્વાધ્યાયમાં તમને પ્રશ્ન પૂછ્યો છે કે રાઇટિંગ ટાસ્કની પ્રવૃત્તિઓ જણાવો. હવે રાઇટિંગ ટાસ્કના હેતુઓ જણાવો, એક વાક્યના પ્રશ્નમાં અગત્યનો પ્રશ્ન, રાઇટિંગ ટાસ્કના હેતુઓ જણાવો, એક માર્કના ગુણમાં પૂછાય. તો પ્રશિક્ષણાર્થીઓ રાઇટિંગ ટાસ્ક માટેની વિવિધ પ્રવૃત્તિઓથી માહિતગાર થાય અને પ્રશિક્ષણાર્થીઓ રિપોર્ટ લેખન કરતા થાય. હવે રાઇટિંગ ટાસ્ક જે છે એમાં કઈ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? તો એમાં શૈક્ષણિક, સહશૈક્ષણિક તથા રમતગમત પ્રવૃત્તિઓનું જે આયોજન છે એમાં પ્રત્યેક વર્ષે આપણે ચારેક પ્રવૃત્તિઓ કરવાની હોય છે, પણ ડીએલએડમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરી શકાય તેની યાદી આપી છે. તમને જે સ્વાધ્યાયમાં પ્રશ્ન પૂછ્યો છે કે રાઇટિંગ ટાસ્કની કોઈ પણ ચાર પ્રવૃત્તિ જણાવો અથવા પ્રવૃત્તિ જણાવો, તો તમારે આ પ્રવૃત્તિઓમાંથી જેટલી પૂછી હોય એનો જવાબ લખવાનો થાય. આર્ટ્સ એન્ડ ડ્રોઈંગ, રમતગમત, આપણે કોલેજની અંદર રમતોત્સવ ઉજવીએ છીએ. સાયન્સ કોર્નર, ડિબેટ, ક્વિઝ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, અહીંયા આપણે રસોત્સવ કરીએ છીએ.
નિબંધ સ્પર્ધા, ગઈ સાલ આપણે રસોત્સવ પહેલાં નિબંધ સ્પર્ધા કરેલી. સ્લોગન લેખન, વાર્તા લેખન, કાવ્ય લેખન પણ કરાવી શકાય. પર્યાવરણ સંરક્ષણ સંબંધિત પ્રવૃત્તિઓ અને માર્ગદર્શન અને પરામર્શન પ્રકોષ્ઠ એટલે કે ગાઈડન્સ અને કાઉન્સેલિંગ સેલ છે. ક્યારેક ટેટની પરીક્ષા જે છે એના માટે એના જે એક્સપર્ટ જે છે, તજજ્ઞ જે છે, એનું પ્રવચન ગોઠવીને વિદ્યાર્થીઓને ગાઈડન્સ માટેનું પ્રવૃત્તિ કરાવી શકાય. પ્રવૃત્તિનું સ્વરૂપ. તમારી શાળામાં ઉપરોક્ત પ્રવૃત્તિઓ પૈકી ચાર જેટલી પ્રવૃત્તિઓનું આયોજન જે છે એ કરવાનું હોય છે. તો આ હેતુ શું છે એનો? તો શૈક્ષણિક, સહશૈક્ષણિક અને રમતગમત પ્રવૃત્તિઓના વ્યવસ્થિત અને અસરકારક આયોજનના કૌશલ્યો હસ્તગત કરવા. તો ડીએલએડની અંદર ઉપરોક્ત જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ કરાવવાનો હેતુ શું છે કે તમારામાં અપેક્ષિત પરિવર્તન, તમારામાં અમુક કૌશલ્યો હસ્તગત કરવા છે. તો કયા કૌશલ્ય? કે સહશૈક્ષણિક, આપણે અહીંયા રંગોળી સ્પર્ધા છે, કેશગૂંથન સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, રમતગમત, તો આવી પ્રવૃત્તિઓનું વિદ્યાર્થીઓ, પ્રશિક્ષણાર્થીઓ વ્યવસ્થિત અને અસરકારક આયોજનનું જે છે એ કૌશલ્ય હસ્તગત કરે. તમે અહીંયા અત્યારે અધ્યાપક જે છે એ સહઅભ્યાસી પ્રવૃત્તિ સંભાળતા હોય, પણ તમે એનું ઓબ્ઝર્વેશન કરો, એમાં પાર્ટિસિપન્ટ્સ તમે થાઓ એટલે તમને ખ્યાલ આવે કે આ પ્રવૃત્તિઓ જે છે એ કેવી રીતે થતી હોય છે. હવે તમારી ભૂમિકા, કોઈપણ એક પ્રવૃત્તિનું આયોજન કરવું, અમલમાં મૂકવું અને મૂલ્યાંકન કરવું. તમે અગાઉ પણ જોયું હશે કે ધારો કે રંગોળી સ્પર્ધા છે તો એનું આયોજન છે રેખાબેન કરતા હોય છે, પણ પછી એ સહઅભ્યાસી પ્રવૃત્તિ જો એમની પાસે હોય તો, અને એ પ્રવૃત્તિ માટે તમને જરૂરી સૂચના, દિવસ નક્કી કરવામાં આવે, કયા દિવસે કરવાની છે, કેટલો સમય છે, કયા કયા રંગ લાવવાના છે, બધી જ વ્યવસ્થા માટેના આયોજક તરીકેનું કામ કરે. પછી પ્રવૃત્તિનું જે આયોજન કરવું છે તો ધારો કે રેખાબેન કરે, અમલમાં મૂકવાનું છે, તમે ચોક્કસ દિવસ ફાળવવામાં આવે, સમય ફાળવવામાં આવે, તે દિવસે એનું અમલમાં મૂકવામાં આવે. હવે રેખાબેન આયોજન કરે છે તો મૂલ્યાંકન માટે ધારો કે મને અને ગીતાબેનને કહેવામાં આવ્યું હોય બે મૂલ્યાંકન, તો એના પેપર તૈયાર કરવાના હોય, એ કયા ક્રાઇટેરિયાને આધારીને મૂલ્યાંકન કરવાનું છે એની વાત કરવામાં આવી હોય, તો એમાં જે કોઈ પ્રવૃત્તિનું આયોજન કરે છે તેમાં ભૂમિકા શું છે? તો પ્રવૃત્તિનું આયોજન કરવું, અમલમાં મૂકવું અને મૂલ્યાંકન કરવું. માર્ગદર્શક વિદ્યાર્થીઓ અને સહકાર્યકરો પાસેથી પ્રવૃત્તિની અસરકારકતા અંગે પ્રતિભાવ મેળવવા. પ્રવૃત્તિ પૂર્ણ થયા બાદ રિપોર્ટ તૈયાર કરવો, એટલે વિદ્યાર્થીઓને જે કંઈ પ્રવૃત્તિઓ છે એનું માર્ગદર્શન આપવાનું અને મૂલ્યાંકન માટે કોને સહભાગી કરવાના છે અને પ્રવૃત્તિ પૂરી પૂરી થયા પછી એનું રિપોર્ટ લેખન કરાવવામાં આવે છે. ફળશ્રુતિ.
તો આ પ્રવૃત્તિમાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? તો તાલીમાર્થી દ્વારા ચારથી પાંચ પેજ અથવા પાંચસો શબ્દોમાં રિપોર્ટ તૈયાર કરાવવામાં આવે કે પ્રવૃત્તિ જે છે એ લોકોએ પ્રવૃત્તિમાં સહભાગી થયા છે, આયોજન જોયું છે, મૂલ્યાંકન કેવી રીતે થયું, તો એનું રિપોર્ટ લેખન. કેમ કે રાઇટિંગ ટાસ્કના જે બે હેતુઓ છે એ ભૂલી જવાના નથી કે પ્રશિક્ષણાર્થી છે એ પ્રવૃત્તિઓનું આયોજન, અમલીકરણ કરતા થાય, વ્યવસ્થા અને એની અસરકારકતા વધારી શકે. અને બીજું કે વિદ્યાર્થીઓ રિપોર્ટ લેખન કરતા થાય. તમે ઇન્ટર્નશીપ પણ કરો છો તો ઇન્ટર્નશીપ પણ એક પ્રવૃત્તિ છે. તો ઇન્ટર્નશીપમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હોય તો એક રમતગમત કાર્યક્રમ કર્યો હોય, અભિનય સ્પર્ધા કરી હોય, તો એ પ્રવૃત્તિ કર્યા પછી આપણે એનો અહેવાલ લેખન કરીએ છીએ, જેને આપણે અહીંની ભાષામાં શું કહીએ છીએ? રિપોર્ટ. પ્રવૃત્તિ અંગે ટૂંકી નોંધનો સમાવેશ. ફળશ્રુતિમાં શું શું હશે? તો રાઇટિંગ ટાસ્કની જે ફળશ્રુતિ છે એમાં રિપોર્ટ લેખન પ્રશિક્ષણાર્થી કરતા થાય એ હેતુ છે. એટલે ચારથી પાંચ પેજ અથવા પાંચસો શબ્દોમાં રિપોર્ટ તૈયાર કરવો. એમાં શું લખવાનું? પ્રવૃત્તિ અંગે ટૂંકી નોંધનો સમાવેશ હશે, પ્રવૃત્તિનું આયોજન અને અમલીકરણ, પછી આયોજન અને અમલીકરણ અંગે સમસ્યા થઈ હોય, અમલીકરણ અંગે પ્રતિભાવ અને તમારું અવલોકન અને પ્રવૃત્તિની ફળશ્રુતિ. આપણે ઉદાહરણ તરીકે સાંસ્કૃતિક કાર્યક્રમ લીધો હોય તો અગાઉથી આપણે એનું ઇન્ટર્નશીપમાં આયોજન કરીએ છીએ. એકથી આઠ ધોરણમાં કઈ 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 સાંસ્કૃતિક કાર્યક્રમમાં આઇટમ રાખવી. પછી આપણને મુશ્કેલી પડી હોય કે ભાઈ ઢોલક જે છે એની વ્યવસ્થા ના થઈ હોય અથવા કરવી પડે તો એના માટે સંઘર્ષ કરવો પડ્યો હોય, માઇકની વ્યવસ્થા, મેદાનની વ્યવસ્થા. એ પ્રવૃત્તિ કર્યા પછી એનો અમલ અમલીકરણ અને ત્યાર પછી છેલ્લે આપણે પ્રતિભાવ પણ આપણને તે શાળાના આચાર્ય છે, તમે કાર્યક્રમ કેવો કર્યો છે એનો ફીડબેક આપતા હોય છે. અવલોકન પણ આપણે કરતા હોઈએ છીએ અને પ્રવૃત્તિની એ ફળશ્રુતિ છે. હવે માર્ગદર્શકની શું ભૂમિકા છે? તો પ્રવૃત્તિના આયોજનમાં સહાય અને સુપરવિઝન પૂરું પાડવું, પ્રવૃત્તિનું અવલોકન કરવાનું, પ્રતિભાવ આપવાનો અને અસરકારક પ્રવૃત્તિના આયોજનમાં કૌશલ્યવર્ધન કરવું. ધારો કે રંગોળી સ્પર્ધા છે તો માર્ગદર્શક તરીકેનું કામ કોણ કરશે? રેખાબેન, કે તમને એમાં સહાય કરશે, શું કરવાનું, તમે જે કંઈ પ્રશ્ન પૂછશો એ ઉપરાંત એ અવલોકન પણ કરશે અને ન સારું થયું તો પ્રતિભાવ પણ આપશે. ડ્રોઈંગ હોય તો કે તમારે બોર્ડર નથી બનાવી તો બોર્ડર તમારે બનાવવી જોઈએ. તો માર્ગદર્શકની એ ભૂમિકા છે.
હવે મૂલ્યાંકન જે છે એમાં રેટિંગ સ્કેલ, તો એમાં કઈ રીતે મૂલ્યાંકન કરવામાં આવશે? તો ક્રેડિટ પોઈન્ટ્સ છે છે પ્રવૃત્તિ પૂર્વ તૈયારી માટેનો છ કલાક, પ્રવૃત્તિનું આયોજન ત્રણ કલાક અને સૂચનો અને પ્રતિભાવ એકત્રીકરણના ત્રણ કલાક, રિપોર્ટ લેખનના ત્રણ કલાક. તો આ રીતે સમયનું આયોજન કરવાનું હોય છે. અને ક્રેડિટ જે છે એવું નક્કી કરવામાં આવે કે ધારો કે ત્રણ કલાકે એક ક્રેડિટ આપવી, તો અહીંયા પંદર કલાક થયા કુલ ટોટલ છ અને ત્રણ ત્રણવાળા સમય જે છે, તો આ જે પ્રવૃત્તિ જે છે એને પાંચ ક્રેડિટ મળે. બીજી પ્રવૃત્તિ છે બાળકોથી સંબંધિત મૂવીનું અવલોકન અને રિપોર્ટ લેખન. તો પ્રવૃત્તિનું સ્વરૂપ શું છે? ગઈ સાલ પણ પિક્ચર તમને થોડુંક બતાવેલું તારે જમીન પર. તાલીમાર્થી પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ બાળકો સંબંધિત શૈક્ષણિક મૂવી જે છે, તારે જમીન પર છે, સ્ટેનલી કા ડબ્બા છે, સ્વદેશ છે વગેરે જે પિક્ચર છે એ સામૂહિક અથવા વ્યક્તિગત બંને રીતે જુએ અને વર્ગખંડમાં એની ચર્ચા કરે અને પછી રિપોર્ટ લેખન કરે. તો આ પ્રવૃત્તિ પાછળના પ્રશિક્ષણાર્થી માટેના હેતુ કયા છે? તો કે બાળકોની રિયલ લાઈફ, વાસ્તવિક જીવનની પરિસ્થિતિનું વિશ્લેષણ કરે. તારે જમીન પર જે પાત્ર છે, જે બાળક એમાં લીધેલું છે, એ ડિસ્લેક્સિયાનો ભોગ બનેલું છે, તો ડિસ્લેક્સિક બાળકને કેટલી મુશ્કેલી પડે છે એનું આપણને પિક્ચરમાં એની લાઈફમાં એની વાસ્તવિકતા જે છે એ જોવા મળે છે. બાળકોની પરિસ્થિતિ સારી થાય તે માટે પ્રયત્ન કરવા. તો એ પિક્ચરની અંદર એના ટીચર તરીકે જે આમિર ખાન રોલ બતા ભજવે છે તે શિક્ષક તરીકે બાળકની જે મુશ્કેલી જે છે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરે છે. તમારી ભૂમિકા. તો આ પિક્ચરમાં શું કરશો તમે પિક્ચર જોયા પછી? તો પોતાના દ્રષ્ટિકોણથી અભિવ્યક્તિની ક્ષમતાનો વિકાસ થાય. તમે બધા જ પિક્ચર સમૂહમાં જોવાના, તો પિક્ચર જોયા પછી બધાના બધા અલગ અલગ એંગલથી પિક્ચર જોતા હોય, કોઈ એમાં ડ્રેસીસ જોતા હોય, કોઈ થીમ જોતા હોય, કોઈ કેરેક્ટર જે છે એના કેરેક્ટરિસ્ટિક્સ છે એના તરફ એનું ધ્યાન હોય. તો દરેક જે પોતે પોતાના દૃષ્ટિકોણથી જે જુએ છે એને અભિવ્યક્ત કરવા રિપોર્ટ લેખનમાં કરવાનો હોય છે. અવલોકન રેકોર્ડ તૈયાર કરતી વખતે કયા મુદ્દાઓ નોંધવા તેની ચર્ચા. વિવિધતાવાળા વર્ગખંડવાળી પરિસ્થિતિના સંચાલનની ક્ષમતાનો વિકાસ. તમે એ પિક્ચરની અંદર વર્ગખંડનું પણ તમને ઓબ્ઝર્વેશન કરવા મળશે. તો આવા વર્ગખંડ જે છે એને કેવી રીતે શિક્ષક કામ કરે છે એ પણ આપણને જોવા મળશે. ફળશ્રુતિ. તાલીમાર્થીઓ દ્વારા ચારથી પાંચ પેજ અથવા પાંચસો શબ્દોમાં નીચેના મુદ્દાનો સમાવેશ થતો રિપોર્ટ તૈયાર કરો. અહીંયા બે મુદ્દા આપ્યા છે કે બાળકોની સાંસ્કૃતિક ભૂમિકા અને મૂવીની થીમ, પિક્ચરની છે એની સ્ટોરી શું છે.
માર્ગદર્શકની ભૂમિકા, તાલીમાર્થીઓની અવલોકન ક્ષમતાનું મૂલ્યાંકન અને રિપોર્ટ તૈયાર કરવામાં મદદરૂપ થવું. તમે અહીંયા પિક્ચર જોશો તારે જમી પર, તો ત્યારે તમારે કયા બાબતોને ધ્યાનમાં રાખીને પિક્ચર જોવાનું છે એનું પહેલાં તો માર્ગદર્શક જે છે એ તમને સમજ આપશે. ત્યાર પછી તમે જે રિપોર્ટ લેખન કરશો એનું મૂલ્યાંકન કરશે અને રિપોર્ટ લેખન કરતાં પહેલાં તમે પૂછશો કે બેન કેવી રીતે રિપોર્ટ લખવા, તો એમાં પણ એ મદદ કરશે. હવે રેટિંગ સ્કેલ જે છે એમાં ક્રેડિટ પોઈન્ટ્સ જે મૂલ્યાંકનમાં લીધું છે, જેમાં પ્રવૃત્તિનું આયોજન ત્રણ કલાક, મૂવી બતાવી છ કલાક, વિદ્યાર્થીઓનું અવલોકન એટલે વ્યક્તિગત ત્રણ કલાક જોઈ અને સમૂહમાં પણ જોઈ શકે છે, બે રીતે પિક્ચર જોવે, પણ કુલ સમય સો છ કલાક ફાળવવામાં આવ્યો. વિદ્યાર્થીઓનું અવલોકનનું એકત્રીકરણ અને વિશ્લેષણ, તમે જે રિપોર્ટ લેખન કર્યું છે એ બધાના રિપોર્ટ ભેગા કરવાના અને પછી એનું ટીચર જે છે વાંચીને વિશ્લેષણ કરશે. વિદ્યાર્થીઓનું અવલોકનનું એકત્રીકરણ અને વિશ્લેષણ, રિપોર્ટ લેખન અને ચાર કલાકનો સમય. ત્યાર પછીની પ્રવૃત્તિ છે માપન અને અધ્યાપનમાં અભ્યાસક્રમનું જોડાણ. તમે માપન અને મૂલ્યાંકન જે છે તો પુસ્તકનું પણ તમે પુસ્તક સમીક્ષા કરી હશે. તો પ્રવૃત્તિનું સ્વરૂપ શું છે? અભ્યાસક્રમનું વિશ્લેષણ, ઉદાહરણ તરીકે વિષય વસ્તુ અને અભ્યાસક્રમના વિવિધ ભાગો, જેમાં અધ્યાપન પદ્ધતિ હોય, રિસોર્સિસ હોય, માપન પ્રક્રિયા હોય, એ કેવી રીતે જોડાયેલા છે, તો એ પ્રવૃત્તિનું સ્વરૂપ થયું. તો તમે કોઈ પુસ્તકની સમીક્ષા કરો છો તો એ શું છે? એક જાતની અભ્યાસક્રમનું વિશ્લેષણ છે. તો એમાં તમે પાઠ્યપુસ્તક જે છે એનું વિષય વસ્તુ કેવું છે, એમાં કેવા ભાગ પાડેલા છે. ધારો કે તમારો કોર્સ એક બ છે, તેમાં વિભાગ અ બ, એકમાં જર્નલ રાઇટિંગ છે, એકમાં રાઇટિંગ ટાસ્ક છે, એકમાં વર્કશોપ આપેલું છે. તો આ રીતે અહીંયા ચેપ્ટર નથી આપ્યા પણ વિભાગ આપેલા છે. તો એમ તમે પણ કોઈક તમારા કોઈ ધોરણ છનો કે સાતનો કે આઠનો અભ્યાસક્રમનું વિશ્લેષણ કરતા હોય તો એમાં યુનિટ આપેલા છે કે પછી ભાગ આપેલા છે એ આપણે વિશ્લેષણ કરીએ છીએ. પછી એ જે પુસ્તક છે એનું મૂલ્યાંકન સ્વાધ્યાય અથવા એ પુસ્તકમાંથી વિદ્યાર્થીને શીખવ્યા પછી વિદ્યાર્થીઓને એ પુસ્તકમાંની જે માહિતી છે એ માટેની પદ્ધતિ કઈ અપનાવી, વિદ્યાર્થીને જ્ઞાન કેવી રીતે પીરસવામાં આવ્યું અને એનું મૂલ્યાંકન માટેની કઈ પ્રક્રિયા છે એ પ્રવૃત્તિનું સ્વરૂપ છે. તો આ જે છે માપન અને અધ્યાપનમાં અભ્યાસક્રમનું જોડાણ છે, એનો હેતુ શું છે પ્રશિક્ષણાર્થી માટે? તો અભ્યાસક્રમના વિવિધ પાસાઓના વિશ્લેષણથી સમજ ક્ષમતાનો વિકાસ કરવો. તો પહેલાં તો શું કરશે વિદ્યાર્થી? પાઠ્યપુસ્તકની શરૂઆતમાં પ્રસ્તાવના આપી છે, તો એ પ્રસ્તાવના પણ વાંચશે, પાઠ્યપુસ્તકનું અવલોકન કરશે, એના બધા જ યુનિટ જે છે એનું ઝીણવટપૂર્વક જે છે અભ્યાસ કરશે અને ત્યાર પછી એનું વિશ્લેષણ કરશે. તમારી ભૂમિકા એટલે કે શિક્ષકનો જે રોલ છે, પ્રાથમિક શાળાના કોઈપણ ધોરણ કે વિષયનું અભ્યાસક્રમ પાઠ્યપુસ્તકમાં નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખી અધ્યાપનમાં કેવી રીતે અભ્યાસક્રમના વિવિધ ભાગો અને વિષયવસ્તુનું વિશ્લેષણ, જેવા કે પદ્ધતિ, માપન પ્રક્રિયા, પછી નિર્દેશનના આયોજન અને માપનમાં અભ્યાસક્રમનો ઉપયોગ કેવી રીતે કરશો તેની ચર્ચા કરો. ફળશ્રુતિ: તાલીમાર્થીઓએ હેતુઓ અને વિષયવસ્તુને સમાવેશ થતો રિપોર્ટ તૈયાર કરવો. અધ્યયન, અધ્યાપન અને માપનની જે પ્રવિધિઓ છે એમાં કઈ ટીચિંગ એડ તૈયાર કર્યા છે. ઘણી વખત એ યુનિટમાં ટીચિંગ એડ્સ પણ આપેલા કે તમે આ શૈક્ષણિક સાધનનો ઉપયોગ કરીને વિષયવસ્તુના જે અધ્યયન અનુભવો આપી શકો છો. કેવી રીતે એસસી એટલે કે શાળાકીય સતત સર્વગ્રાહી મૂલ્યાંકન જે છે એમાં સમાવેશ કેવી રીતે થયો છે, તો અધ્યયન નિષ્પત્તિનું પણ પુસ્તક છે જેમાં પણ હેતુઓ આપેલા છે. એસસી જે છે શાળાકીય સતત સર્વગ્રાહી મૂલ્યાંકન જે છે એમાં જુદા જુદા પત્રકો પણ આપેલા છે, તો એને આધારે પણ તમને એ બી સી ડી એવા પત્રકો છે એને આધારે પણ ખ્યાલ આવી શકે કે આ પાઠ્યપુસ્તક જે છે ધોરણ છ, સાત કે આઠનું, તો એમનું મૂલ્યાંકન માટેનું આ રીતની પ્રવૃત્તિ જે છે પસંદ કરેલી છે. માર્ગદર્શકની ભૂમિકા: એસસીની અસરકારક ઉપયોગ અને માપન માટે મદદરૂપ થવું, તો એના માટે પહેલાં તો એસસી જે પુસ્તક છે તમને બધાએ જોયેલું જ છે, જેમાંથી આપણે પાઠની નોંધ કાઢીએ છીએ ત્યારે હેતુઓ લખીએ છીએ, તો એનો ઉપયોગ માટે અધ્યાપકે એને મદદરૂપ થવું માર્ગદર્શકે. બાળ કેન્દ્રીય અભિગમને ધ્યાનમાં રાખી અધ્યયન અધ્યાપન પ્રવૃત્તિના નવતર પ્રયોગની યોજના તૈયાર કરવામાં મદદરૂપ થવું. તમારે કોર્સ એક અમાં પણ આવે છે, ઇંગ્લિશમાં પણ આવે છે કે જીન પિયાજે આપેલો ખ્યાલ છે કે અત્યારનું શિક્ષણ જે છે એ શિક્ષક કેન્દ્રી નથી પણ બાળ કેન્દ્રી છે. વિદ્યાર્થી જે છે એ જ્ઞાનનો સર્જક છે, તો એ અભિગમને ધ્યાનમાં રાખીને અધ્યયન અધ્યાપનની જે પ્રવૃત્તિના જે નવતર પ્રયોગો આપે છે, આટલું કરો એમાં આપ્યું હશે, તમે જાતે અવલોકન કરો અને શું થયું અવલોકન એની નોંધ કરો, તો આ પ્રવૃત્તિ કેવી છે? વિદ્યાર્થી કેન્દ્રી. તો એમાં વિદ્યાર્થી જ્યારે અટવાય છે ત્યાં માર્ગદર્શનનું કામ કરવાનું છે. રિપોર્ટ તૈયાર કરવામાં પણ મદદરૂપ થવાનું છે. હવે મૂલ્યાંકન માટેનું રેટિંગ સ્કેલમાં ક્રેડિટ પોઈન્ટ્સ છે કે અભ્યાસક્રમના વિશ્લેષણનો પંદર કલાક આપ્યા છે, રિપોર્ટ તૈયાર કરો એના પાંચ કલાક છે. અગાઉ પ્રવૃત્તિ જોઈ હશે ત્યાં કુલ પંદર કલાક આપેલા છે, જ્યારે આ પ્રવૃત્તિ જે છે એમાં વીસ કલાક ફાળવેલા છે. પ્રવૃત્તિ ચાર, તમે કેટલા મહિલા સંવેદનશીલ છો તે અંગે પરીક્ષણ કરી રિપોર્ટ તૈયાર કરો. પ્રવૃત્તિનું સ્વરૂપ તો મહિલા સંવેદનશીલતા સંદર્ભે તમે તમારા વ્યવહારનું પરીક્ષણ કરી સુધારો કરો.
પ્રશિક્ષણાર્થી માટેના હેતુ છે કે મહિલા સંવેદનશીલતા સંદર્ભે તમારા વ્યવહારનું પરીક્ષણ કરવું અને મહિલા સંવેદનશીલતા અંગે તમારા વ્યવહારમાં સુધાર કરો. તો એક સ્ત્રી તરીકે આપણે આપણું પોતાનું જ મૂલ્યાંકન કરવાનું છે કે આપણે વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓમાં અથવા આપણે જેન્ડર બાયસ રાખીએ છીએ, આપણે કોઈ જેન્ટ્સ સાથે કામ કરવાનું થયું હોય તો આપણને કેવી અનુભૂતિ થાય છે, આપણે સંકોચ અનુભવીએ છીએ અથવા આપણે સંકોચ અનુભવ્યા વગર કરીએ છીએ. ક્લાસરૂમની અંદર પણ તમે ઘણી વાર જોશો કે એક બેન્ચ ઉપર એક છોકરો એક છોકરી બેસાડવામાં આવે તો ઘણી વખત છોકરી ક્ષોભ અનુભવે કે ના બેન, હું ના બેસું કે. તો ઘણીવાર વાતો કરતા હોય તો બે છોકરી વચ્ચે એક છોકરાને બેન્ચ પર બેસાડેલા હોય. તો આવી બાબતોમાં વિદ્યાર્થીઓમાં છોકરીઓ શું અનુભવે છે, છોકરાઓ શું અનુભવે છે, એનું આપણે ઓબ્ઝર્વેશન કરવાનું છે. મહિલા સંવેદનશીલતા અંગે તમારા વ્યવહારમાં સુધાર કરો. આપણે પણ ઘણી વખત આવું આપણને આખા સ્ટાફની અંદર પાંચ ભાઈઓ હોય અને ક્યાંક આપણને સર્વિસ મળી હોય ને આપણે બેન એકલા હોય તો આપણને ક્ષોભ થાય કે અરે મારે કોની સાથે વાત કરવી, કોની સાથે મારે નાસ્તો કરવો, કોની સાથે મારે ટિફિન જમવું. તો આવું બધું જે થાય છે ત્યારે એ આપણે શા માટે ના ભાઈઓ સાથે કામ કરી શકીએ? તો જો આપણે એવું અનુભવ થાય કે ના, મને અતરુપણું લાગે છે, તો એમાં પણ આપણે સુધારો કરવો જોઈએ. અત્યારે બધા જ ડિપાર્ટમેન્ટમાં ભાઈ અને બેન બધા સાથે કામ કરતા હોય છે. તમારી ભૂમિકા. મહિલા સંવેદનશીલતાના દ્રષ્ટિકોણથી છોકરા અને છોકરીઓના વ્યવહારનું અવલોકન તથા પરીક્ષણ કરો. અવલોકનના પરિણામને ત્રણ બાબતમાં વિભાજિત કરી શકાય. એક છે વર્ગખંડમાં વિદ્યાર્થી સાથેની આંતરક્રિયા. તો વર્ગખંડમાં છોકરા અને છોકરીઓને આંતરક્રિયા અને ભાગીદારીની તકો પૂરી પાડવી. દાખલા તરીકે ગ્રુપમાં કામ સોંપો છો તો સાતનું ગ્રુપ બનાવ્યું હોય તો એમાં, અથવા છનું ગ્રુપ બનાવ્યું તો ત્રણ છોકરાઓ અને ત્રણ છોકરીઓ, એ રીતે મિક્સ ગ્રુપ લઈને કામ સોંપો. પ્રશ્નોના પ્રત્યુત્તર માટે છોકરા અને છોકરીઓ બંનેને તક આપવી જોઈએ. છોકરાઓ દ્વારા શરૂ કરાયેલા પ્રશ્નો માટે છોકરા અને છોકરીઓને તક આપવી જોઈએ. એ રીતે પણ રાખો કે એક બાજુ છોકરાઓ અને એક બાજુ છોકરીઓ જે છે પ્રશ્નોના જવાબ આપે છે. કોઈ ગ્રુપ મિક્સ ગ્રુપ રાખીને પ્રવૃત્તિ કરાવી શકાય. છોકરા છોકરીઓને સામાજિક આંતરક્રિયા માટેની તક પૂરી પાડવી જોઈએ. આપણે બધાએ એક સાથે હાથ મિલાવીને કામ કરવાનું છે, એવો ક્ષોભ નથી રાખવાનો છે કે ના, હું બેન છોકરીઓ સાથે જ બેસીશ, છોકરીઓ સાથે જ કામ કરીશ, હું છોકરા સાથે નહીં બોલું. તો એ જે છે એ વર્ગખંડમાં વિદ્યાર્થી સાથેની જે આંતરક્રિયા થાય છે એનું પણ ઓબ્ઝર્વેશન કરવાનું. અભ્યાસકીય સાહિત્યનો ઉપયોગ. તો મહિલા સંવેદનશીલતાના દ્રષ્ટિકોણથી છોકરા અને છોકરીઓ પ્રત્યે તમારા વ્યવહારનું જે છે એ અવલોકન કરવાનું છે અને અવલોકનના પરિણામને ત્રણ મોટા ભાગમાં વહેંચવાના હોય છે. આપણે જે છે, હું ધારો કે બેન છું તો હું વિદ્યાર્થીની સાથે કેવી રીતે વાતચીત કરું છું, વિદ્યાર્થી સાથે, છોકરાઓ સાથે કેવી રીતે, એના વર્તનમાં મારા વર્તનમાં કોઈ ભેદ પડે છે છોકરીઓ પ્રત્યે વધારે સહાનુભૂતિ હોય અને છોકરાઓ પ્રત્યે ના હોય, અથવા છોકરા પ્રત્યે વધારે સહાનુભૂતિ હોય અને છોકરીઓ પ્રત્યે ના હોય, તો આપણે આપણું જ ઓબ્ઝર્વેશન કરવાનું છે. કાર્ટૂન, ચિત્રો, ચાર્ટ્સ, ફોટોગ્રાફમાં બાજુની સ્થિતિમાં મહિલાને દર્શાવવી. દાખલા તરીકે ઉદાહરણમાં પતંગ ચગાવતી વખતે પુરુષને મદદ કરવી. તો ફિરકી પકડતી હોય છે લેડીઝ પકડતી, પુરુષ પતંગ. ઘણી જગ્યાએ એવું પણ બને કે છોકરીઓને પણ શોખ હોય પતંગ ચગાવવાનો, તો પુરુષોએ પણ ફિરકી પકડવી જોઈએ. રસોડામાં કામ કરતા હોય તો એકબીજાને મદદરૂપ થવું જોઈએ. ઘરમાં પતિ પત્ની બંને હોય તો બંને એકબીજાના કામમાં સહભાગી થવું જોઈએ. ભવન અથવા મકાનનું મોડલ બનાવતી વખતે કે પ્રયોગશાળાના પ્રયોગના સાધનોનું સેટિંગ માટે પણ પ્રયોગ કરવાનો હોય તો એમાં પણ છોકરા અને છોકરીઓનું મિક્સ ગ્રુપ જે છે એમાં કામ સોંપવું જોઈએ. નિર્દેશાત્મક ભાષાનો પ્રયોગ, પરંપરાગત પુરુષ અને મહિલાની ભૂમિકાનો ભેદ દર્શાવવો. શું તમે ઉદાહરણનો ઉપયોગ કરો છો? પુરુષની ભાગીદારી સમુદાય અને ગ્રામ્ય દેશ માટે મહત્ત્વની છે, જ્યારે મહિલાઓ જે છે એ કુટુંબની સાર સંભાળ સુધી કેન્દ્રિત હોય છે. ઘણા ગામડામાં એવી માન્યતા હોય છે કે મહિલાનું કામ છે કુટુંબની સાર સંભાળવાનું, જમાડવાનું, એમને બધા કામ જે છે રેડી રાખવાના, એમના કપડાં છે ધોઈ આપવાના, વાસણ કરી આપવાના, કપડાં છે એ પાછા વ્યવસ્થિત ઇસ્ત્રી કરીને આપવાના, ન મળતા હોય તો શોધી આપવાના, આવી જે માન્યતા હોય છે. પણ દરેક આપણે એવું કહેવું છે બધા જે પુરુષ અને સ્ત્રી બધા સમાન છે, દરેક કામ વ્યક્તિ પોતપોતાનું કામ કરે અથવા એકબીજાના કામમાં સહભાગી થાય. તમે આવા વિધાનનો ઉપયોગ કરો છો. એક યુવાન છોકરી કેવી રીતે મોટેથી બૂમ પાડી શકે? વર્તન વ્યવહાર વિશે તમારું શું અવલોકન? તમે તમારા અભિગમને વધુ મહિલા સંવેદનશીલ કેવી રીતે બનાવી શકો? તમે છોકરીઓને બી કહી શકો કે તમે છોકરાઓના જે કામ છે, અત્યારે તો તમે જુઓ બસની અંદર જે છે, પહેલાં આપણને એવું માન્યતા હતી કે કંડક્ટર ડ્રાઈવર બંને જેન્ટ્સ જ હોય, પણ અત્યારે તમે બસમાં મુસાફરી કરતા હશો તો લેડીઝ છે એ પણ કંડક્ટરનું કામ કરતા હોય છે. વાહનો જે છે ફોર વ્હીલ છે અને પ્લેન જે છે એ પણ અત્યારે છોકરીઓ ચલાવતી હોય છે. તો એ બાબતમાં તમારું મત જે છે કે ભાઈ સ્ત્રીઓ જે છે એ પુરુષ સમાન જ છે અને એ બધા જ કામ જે છે કરી શકે છે. પુરુષ પણ જે છે, તમે રસોઈમાં તમે જોજો, મોટી મોટી હોટલ છે તો એની અંદર કામ જે છે રસોઈનું કામ છે એ જેન્ટ્સ કરતા હોય છે. આમ જે ગામડાની અંદર માન્યતા શું છે કે રસોઈનું કામ છે લેડીઝ, પણ તોય છતાં તમે જોજો કોઈક વખત જમણવાર હોય, લગ્ન પ્રસંગ હોય ત્યારે લગ એ જે રસોઈ કરવાની હોય પાંચસો માણસોની, હજાર પંદરસોની, તો એ રસોઈ જે છે એ જેન્ટ્સ જ કરતા હોય છે. ઘરના જે દસ બાર વ્યક્તિ, આઠ દસ વ્યક્તિ છે એની રસોઈ છે લેડીઝ કરતી હોય. તો આ બધી બાબતોનું આપણે અવલોકન કરવાનું હોય છે. એટલે પુરુષો જે છે એને રસોઈ નથી આવડતું અને સ્ત્રીઓ જે છે એને ડ્રાઇવિંગ નથી આવડતું એવો કોઈ ભેદ જ નથી. પુરુષો જે છે એ સ્ત્રીઓના કામ કરી શકે અને સ્ત્રીઓ છે એ પણ પુરુષોના કામ કરી શકે.
ફળશ્રુતિ: નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચાર પાંચ પેજનો અથવા પાંચસો શબ્દવાળો એક રિપોર્ટ તૈયાર કરો. બધા જ વિદ્યાર્થીઓને પ્રત્યાયનની તક પૂરી પાડવી. છોકરા કે છોકરી બધાને કમ્યુનિકેશન કરવા દેવા જોઈએ. છોકરા કે છોકરીઓને સામાજિક આંતરક્રિયાની તક પૂરી પાડવી જોઈએ. એ લોકો ગ્રુપમાં ક્ષોભ રાખ્યા વગર કામ કરે એવી તક આપવી જોઈએ. માર્ગદર્શક જે છે એની શું રોલ છે? તો પ્રવૃત્તિઓના આયોજન માટે માર્ગદર્શન અને સુપરવિઝનનું પૂરું પાડવું. પ્રવૃત્તિના અવલોકનને અસરકારક બનાવવા માટે કૌશલ્યવર્ધન કરવું. ધારો કે તમે સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં મેં તમને રેખાબેનનું કહ્યું, ઇન્ટર્નશીપમાં જે છે તો ઇન્ટર્નશીપમાં માર્ગદર્શક કે તમારે મને યાદ કરો એટલે તમને માર્ગદર્શકની ભૂમિકા યાદ આવી જાય કે પ્રવૃત્તિનું આયોજન કઈ સ્કૂલમાં તમારે જવાનું છે, કેટલા તાલીમાર્થી જશે, કયા પાઠ તમારે આપવાના છે, તો એ માર્ગદર્શકનો રોલ છે કે આયોજન કરવું, માર્ગદર્શન કરવું અને સુપરવિઝન. અમે સ્કૂલમાં પણ બધા આવીએ છીએ તો એ સુપરવિઝનનું કામ કરીએ છીએ. અને વધુ પ્રવૃત્તિને જે ઇન્ટર્નશીપની પ્રવૃત્તિ ધારો કે છે તેને અસરકારક બનાવવા માટેનું કૌશલ્યવર્ધન જે છે એ કરવાનું કામ માર્ગદર્શકનું છે. મૂલ્યાંકન જે છે રેટિંગ સ્કેલ, ક્રેડિટ પોઈન્ટ્સ રાખ્યું હોય તો પ્રવૃત્તિ આયોજિત પૂર્વ ત્રણ કલાક, આયોજિત પ્રવૃત્તિના ત્રણ કલાક, છોકરાઓના સાથ સહકાર, સહપાઠી શિક્ષકનું અવલોકન દ્વારા માહિતી એકત્રીકરણના પાંચ કલાક, રિપોર્ટ લેખનના ચાર કલાક. તે તમે અહીંયા જોશો તો છ પંદર કલાક ફાળવવામાં આવેલા છે અને આપણે એવું નક્કી કરીએ કે ત્રણ કલાકે એક ક્રેડિટ, તો અહીંયા પંદર કલાકનું કામ થાય તો એને પાંચ ક્રેડિટ મળે. એ રીતે પાંચમી પ્રવૃત્તિ છે કે સમાવેશી વર્ગખંડ વિશે મૂલ્યાંકન, પરીક્ષણ અને રિપોર્ટ નિર્માણ. તો સમાવેશી વર્ગખંડ તમારે કોર્સ બે ને બની અંદર સમાવેશી શિક્ષણ પણ આવે છે કે વર્ગખંડની અંદર કુમાર જાતિ જે છે, જેન્ડર જે છે, કુમારો પણ હોય, છોકરીઓ પણ હોય અને અલગ અલગ જ્ઞાતિના પણ હોય, અલગ અલગ સંસ્કૃતિમાંથી આવતા હોય, દરેકના ધર્મ પરંપરા પણ જુદી જુદી હોઈ શકે, આર્થિક લેવલ પણ જુદી જુદી હોઈ શકે. તો આવી જે સમાવેશ એ સમાવેશી વર્ગખંડ એટલે કે એવા એવો વર્ગખંડ કે જેમાં આ બધી જ બાબતો વાળા બાળકો હશે, તો એવા વર્ગખંડ જે છે એનું મૂલ્યાંકન કરવું, પરીક્ષણ કરવું અને રિપોર્ટ નિર્માણ કરવું. અત્યારે આપણે બધા જ પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય, કોલેજ હોય, ડીએલએડ કોલેજ હોય, બધી જ જગ્યાએ સમાવેશી શિક્ષણ ચાલે છે. અને એમાં પણ તમે શાળામાં ઓબ્ઝર્વેશન કરશો તો એમાં હેન્ડીકેપ બાળકો હોય, કોઈક શરીરની અપંગતા હોય, એવા બાળકોને પણ સામાન્ય બાળકો સાથે અભ્યાસ કરવા માટેની સરકારે હિમાયત કરેલી છે. તો સમાવેશી વર્ગખંડની દ્રષ્ટિએ એક વર્ગખંડ પસંદ કરી અને વિશ્લેષણ કરવાનું છે. તો પ્રશિક્ષણાર્થી માટેના કયા હેતુ છે? તો સમાવેશી વર્ગખંડ જે છે એની જરૂરિયાત વિશે સંવેદનશીલ થવું. આપણે પણ સમજવું જોઈએ કે ના ભાઈ, ગરીબ ઘરમાંથી આવતું બાળક જે છે, પૈસાદાર ઘરમાંથી આવતું બાળક છે, તો આ બંનેને ક્યાંય અન્યાય ન થાય એ રીતે આપણે ખ્યાલ રાખવાનો છે.
સમાવેશી વર્ગખંડ સંદર્ભે વર્ગખંડનું વિશ્લેષણ કરવાની તકો પૂરી પાડવી. અહીંયા તમારી ભૂમિકા જે છે એમાં વર્ગખંડ સાથે નીચે આપેલા વિગતોનું પરીક્ષણ કરો. વર્ગખંડની સ્થિતિમાં કુમાર, કન્યા જે છે એમાં સંખ્યા જોવાની કે કેટલા ક્લાસમાં છોકરા અને છોકરીઓ છે, દલિત કેટલા છે, આદિવાસી કેટલા છે. તમે વહીવટી પત્રકમાં હાજરી પત્રક જોયું હશે તો ક્યાંક તમને આવું વર્ગીકરણ કરેલું જોવા મળશે. મુસ્લિમ બાળકો કેટલા, ક્રિશ્ચિયન કેટલા, સ્થળાંતર કરતા મજૂરો જે છે એના બાળકો કેટલા, શહેરી અને સ્લમ, વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો, ઉચ્ચ જાતિ આર્થિક રીતે સારી હોય એવા બાળકો કેટલા, આવું તમારે વર્ગની સંખ્યાને આધારે વર્ગીકરણ કરવાનું છે. તો આ રીતે પાંચમી પ્રવૃત્તિ જે છે એ આપણે જોઈ, સમાવેશી વર્ગખંડ વિશેનું મૂલ્યાંકન. હજી પાંચ, છ અને સાત પ્રવૃત્તિ જે છે બાકી છે. હવે પછીના વિડીયોમાં મળીએ ત્યારે વાત કરીશું. પણ દરેક પ્રવૃત્તિ છે એના પગથિયા તમે જુઓ છો તો એ આ જ ક્રમમાં હોય છે કે પ્રવૃત્તિનું સ્વરૂપ હોય છે, હેતુઓ હોય છે અને એમાં તમારો જે રોલ જે છે માર્ગદર્શકનો હોય છે રોલ, અને છેલ્લે ફલશ્રુતિ હોય છે જેમાં રિપોર્ટ લેખન કરવાનું હોય છે. અત્યાર સુધી જે કંઈ વિડીયોઝ તમે જોયા એ બદલ સર્વેનો ધન્યવાદ. હવે પછીના વિડીયોમાં મળીએ ત્યાં સુધી.